ઓકે સાહેબ.
શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત દયારામ કેમ્પસની શાળાઓ દ્વારા શ્રી એમ એચ દયારામ શારદા મંદિરમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ દ્વારા અને શિક્ષકો દ્વારા વાર્ષિક રમોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું. તેમાં ક્રિકેટ, ચેસ, કેરમ, લીંબુ ચમચી, કોથળા દોડ, લોટ ફૂંકણીયું, સંગીત ખુરશી વિવિધ રમતોમાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો. વિદ્યાર્થીઓ જે ભાગ લીધો એમાં શાળાના તમામ વિદ્યાર્થીઓ હાજર રહેલા હતા. 3 દિવસ, તારીખ 28, 30 અને 31 ડિસેમ્બરના રોજ આ કાર્યક્રમ છેલ્લા સમાપનમાં ઇનામ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈજી ભોયવાલા સાહેબ હાજર રહી વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી. રનઅપ ટીમને પણ ટ્રોફી એનાયત કરવામાં આવી. બાકીના તમામ વિજેતાઓને, બાકીના તમામ વિદ્યાર્થીઓને મેડલ દ્વારા ઉત્સાહિત કરી અને પ્રોત્સાહન ઇનામ પૂરું પાડવામાં આવ્યું. આમ સમગ્ર ઇનામ કાર્યક્રમ પણ સફળ રહ્યો અને વાર્ષિક રમોત્સવ શ્રી દયારામ કેળવણી મંડળમાં પ્રમુખ શ્રી દીપકભાઈ બોરવાલાના હસ્તક સારામાં સારો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
આશરે કેટલા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે?
આશરે લગભગ 170 વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું.